Ambaji પધારેલ કૃષિ મંત્રીએ કૃષિ સહાય મુદ્દે કરી મોટી જાહેરાત. ખેડૂતોને નુકસાનમાં સહાય આપવા મુદ્દે કૃષિમંત્રીનું મોટું નિવેદન. જરૂર પડશે તો ખેડૂતોની સહાય 5000 કરોડ સુધી લંબાવાશે. અંબાજી મંદિરે કૃષિ અને સહકાર મંત્રી જીતુ વાઘાણીએ દર્શન કર્યા. દેશભરની જનતાને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય તે માટે પ્રાર્થના કરી. 2500 કરોડની સહાય કરવામાં આવી છે તેવું તેમણે જણાવ્યું છે. ઓછી પડશે તો 5000 કરોડ સુધી પણ લંબાવવામાં આવશે તેવી વાત કરી છે. મુખ્યમંત્રીએ ખેડૂતોની સહાય માટે ખુલ્લો દોર આપ્યો છે.
આ પ્રકારનું રાજ્યમાં પહેલી વખત આ જાહેરાત એ ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે મારો કૃષિ વિભાગ કરી રહ્યો છે. 2500 કરોડ રૂપિયાની જોગવાઈ, હું એમ કહીશ કે આ જોગવાઈ છે એ પ્રાથમિક અમે કરી છે. માનનીય મુખ્યમંત્રીએ કહ્યું છે કે 5000 કરોડની પણ જરૂર પડશે તો આ વાવ, થરાદના, પાટણના જે ખેડૂતો છે એમને ભવિષ્યમાં આ પ્રકારના વરસાદમાં પાણી ન ભરાય એમના માટે રાજ્ય સરકાર આ નિર્ણય કર્યો છે. એ કામ પૂરું થતા એ ખેડૂતો, એક ડિમાન્ડ પણ હતી ખેડૂતોની, કિસાન સંઘે પણ આ માગણી કરી હતી, એમણે પણ કિસાનો વતી અમને માહિતી આપી હતી. એટલે 2500 રૂપિયાની જોગવાઈ એ આ સાથે જ ઠરાવમાં કરી છે. હું પુનઃ એકવાર કહું છું કે 2500 થી પૂરું ન થાય તો પૂરું થાય ત્યાં સુધીની રકમ રાજ્ય સરકાર 5000 કે 5000 થી વધારે હોય એ ખેડૂતોના હિતાર્થે આજે હું એવું માનું છું કે પેઢીઓ ને પેઢીઓ સુધી એમની દિવાળી હવે સુધરશે.